Vadodara શહેરના હરણી વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે કેબલ ફોલ્ટને લઈને પાંચ હજાર જેટલા મકાનોમાં અંધારપટ છવાઈ ગયો હતો, જેને લઈને સ્થાનિક રહીશોએ કારેલીબાગ એમજીવીસીએલની કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. સમા ચેતક બ્રિજ પાસે વીજ વાયરના કેબલ ફોલ્ટને કારણે હાલના વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. અવારનવાર એમજીવીસીએલને કારણે બ્લેકઆઉટ ફેરવાતા વિસ્તારના લોકોએ કાયમી ધોરણે પ્રશ્ન હલ કરવા માંગ કરી છે. આ અંગે કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે કેબલ ફોલ્ટને કારણે હરણી વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. સામાન્ય રીતે વરસાદ કે વાવાઝોડા સમયે વીજળી ડૂલ થતી હોય છે, પરંતુ મોડી રાત્રે વરસાદ કે વાવાઝોડું ન હોવા છતાં હરણી વિસ્તારના પાંચ હજાર ઉપરાંત મકાનોમાં રાત્રે બાર વાગ્યાથી વીજ પુરવઠો બંધ થઈ જતા વહેલી સવાર સુધી લોકો પરેશાન રહ્યા હતા, જેમાં નાના બાળકોની હાલત કફોડી બની ગઈ હતી. મોડી રાત સુધી વીજ પુરવઠો શરૂ ન થતાં સ્થાનિક લોકો એમજીવીસીએલની કારેલીબાગ સબ ડિવિઝનની કચેરીએ પહોંચી ગયા હતા, જ્યાં હાજર અધિકારીનો ઉઘડો લઈ નાખ્યો હતો. સ્થાનિકોએ એમજીવીસીએલના અધિકારીઓની સાથે રાજ્ય સરકાર અને સ્થાનિક ભાજપા કાઉન્સિલરોની સામે પણ રોષ ઠાલવ્યો હતો. લોકોનો રોષ પારખી ગયેલા અધિકારીએ સંયમ જાળવીને લોકોને જણાવ્યું કે આ સબ ડિવિઝનની કચેરીમાં નવો આવ્યો છું, તમારી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી જશે, નવી લાઇન નાખવામાં આવશે. હાલ વીજ પુરવઠો પૂર્વવત થાય તે માટેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. કારેલીબાગ સબ ડિવિઝનના કાર્યપાલક ઇજનેર પીએમ શાહે જણાવ્યું હતું કે હરણી વિસ્તારમાં સમા સબ ડિવિઝનથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. સમાથી ચેતક બ્રિજ સુધીનો કેબલ અચાનક બ્રેક થવાને કારણે વીજ પુરવઠા ઉપર અસર પડી છે. અંદાજે પાંચ હજાર ઉપરાંત મકાનોમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો. રાત્રે જ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. વહેલી સવારે પુરવઠો પૂર્વવત થઈ ગયો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે નવી લાઇન નાખવામાં આવશે. આ અંગે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવનાર છે. તત્કાલ કાયમી ઉકેલ આવે તેમ નથી, પરંતુ વહેલી તકે આ પ્રશ્ન હલ કરી દેવામાં આવશે.
તમને ખાલી એક રિક્વેસ્ટ છે, તમે જે આવ્યા છો નવા ચાર્જમાં, આ એરિયાનું તમે જોજો અને એનું કંઈ નિવારણ લાવજો, નહીં તો આ પબ્લિક સીધું ત્યાં આવશે હવે.
હા, એટલે ના, આવશે આવશે, સો ટકા.
બરાબર, હવે અહીંયા લગી લાવી જાય છે.
અને એનું નવી લાઈન નાખવાનું બી
તમારે જે
એ બધી નવી
ઓફિસની કાર્ય
ટેન્ડર કરો કરો,
બવી ને
એ બધું ઓફિસની કાર્યવાહી પતી ગઈ છે.
જે કરો કરો, અમને હેરાન ના કરો. અમે બધા પૈસા અહીંયા ભરીએ છીએ, અમને હેરાન ના કરો.
આ તો કાયમનું લાગ્યું યાર બેન, કાયમ
અહીંયા અમને ફેસિલિટી આપો તમે
રોજ જાય છે, રોજ
રોજ સવારે બેન
મહેરબાની કરીને.
ચાર કલાક રોજ.
ઓફિસની કાર્યવાહી પતી ગઈ છે નવા ફીડર નાખવા માટેની અને એને કેબલ જ
કાયમ માટેના રાડા છે.
એ તમારા ગવર્મેન્ટના કામમાં તમે ટેન્ડર કેટલા મહિના ચાલે અમને કોઈને ખબર નહીં હજુ તો.
નાખવાના બાકી છે.
તમે શું કરશો?
ચોર ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટ જ ચોર છે.
લાઇટ બિલ ના ભરીએ તો પક્કા લઈને આવે, પાછો આવે, શરમ પરમ.
પ્રાઇવેટ હોય ને તો એક જ દિવસે કામ કરે. તમારા ટેન્ડરના કામમાં અમે હેરાન થઈએ.
કોર્પોરેટરો બધા ચોર, ગવર્મેન્ટ ચોર, બધા પોતાનું ઘર ભરે, બધા એવા જ છે.
પોપટ ખેંચી કાઢવાનો બે.
કોર્પોરેટર બધા ચોરો મળ્યા છે, ગવર્મેન્ટ જ ચોર મળી છે, બધા ચોરો જ ભેગા થયા છે ટોટલી.
તમે સાચું કહું છું, બધી પબ્લિક અહીંયા વિફરેલી છે આ એરિયામાં. એટલું જ આઈડિયો જઈ રહ્યો છે. આ એરિયાને તમે રજીસ્ટર જોજો.
ચાલો.